DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે હઝરત અલી શેરે ખુદાના જન્મદિવસની ખૂબ જ શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજી ખાતે પણ મોલા અલી મદદ ગ્રુપ દ્વારા ભવ્ય રીતે હઝરત અલી શેરે ખુદાના જન્મદિવસની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યા મોલા અલી મદદ ગ્રુપના પ્રણેતા અને પ્રમુખ સૈયદ રફીક બાબુ અરબિયાવાળા અને સમગ્ર સૈયદ સદાત જમાતના આગેવાનો, કાર્યકરોના માર્ગદર્શન હેઠળ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. જેમાં 24 તારીખના રોજ રાત્રે વાયઝ શરીફ રાખવામાં આવ્યું હતું. 25 તારીખના રોજ બપોરે અરેબિયા હોટેલ ખાતે વિશાળ જુલુસ નીકળ્યું હતું. જુલુસના રૂટ ઉપર ઠંડા ગરમ પીણા પીવડાવવામાં આવ્યા હતા અને જુલુસનું સન્માન કરવામાં આવ્યું હતું. તો સાંજે સાંઈબાબા ચોક ખાતે ભવ્ય નિયાઝ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ધોરાજી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોએ નિયાઝ જમણવારનો લાભ લીધો હતો.
આજે વિલાદતે મૌલા અલીની અંદર આજના દિવસના પ્રોગ્રામમાં શું હકીકત છે એ બયાન કરું છું. આજે 13 રજબ છે. આજના દિવસે અમીરુલ મોમિનીન ખલીફતુલ મુસ્લિમીન સૈયદના સરકાર મૌલા અલી મુશ્કિલ કુશા કરમલ્લાહુ તાલા વજહુલ કરીમનો જન્મદિવસ હોવાથી યા મૌલા અલી મદદ ગ્રુપ તરફથી આમ નિયાજ અને વિશાળ જુલુસ રાખવામાં આવેલ છે. આજે બપોરે વિલાદતે મૌલા અલીના દિવસે બપોરે મૌલા અલીની આલ ઓલાદ, આલે નબી ઓલાદે અલી તમામ સૈયદ સાદાતને સગરી દાવત દેવામાં આવી છે. અને બપોરે 2:30 વાગ્યે યા મૌલા અલી મદદ ગ્રુપ તરફથી એક વિશાળ જુલુસ સાંઈબાબા ચોકની અંદર પૂરો થશે. અરબિયા હોટલથી નીકળી ઘાણી કોઠા, રંગારી મોહલ્લા, બુખારી શાહ ચોક, નાગાણી તકિયા, ત્રણ દરવાજા થઈ રુસ્તમ મસ્જિદ પાસેથી પસાર થઈ સાંઈબાબા ચોકમાં પૂરો થશે. આ વિશાળ જુલુસની પૂરેપૂરી વ્યવસ્થા અને આ વિશાળ નિયાજની પૂરી વ્યવસ્થા મૌલા અલી મદદ ગ્રુપ તરફથી રાખવામાં આવેલ છે. અને દરેક ભાઈઓને હું ભાવભર્યું આમંત્રણ આપું છું કે જુલુસની અંદર અને ન્યાજમાં શરીક થાય. મૌલા અલી મુશ્કેલ કુશાના સદકામાં અલ્લાહ તાલા બધાની અને જે લોકોએ આ નિયાજની અંદર ચંદો ફાળો આપેલ છે, અલ્લાહ બધાને જઝાએ ખેર અતા કરે. હિન્દુસ્તાનમાં સુખ શાંતિ અમન સુકૂન રહીએ એ જ મારી દુઆ છે. વસ્સલામ.